टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
નીલાંજન સમાભાષમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોઈએ છે, તો આજે તારીખ થઈ રહી છે ચોવીસમી મે બે હજાર ને પચીસ. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો વૈશાખ વદ અમાવસ બારસ તિથિ બની રહી છે. આજે વૈશાખ વદ બારસ તિથિ છે. આજનું જે યોગ બની રહ્યો છે એ આયુષ્માન યોગ છે. આજનું નક્ષત્ર રેવતી બની રહ્યું છે. કરણની વાત કરીએ તો આજે કૌલવ કરણ બની રહ્યું છે. સવારે આઠ કલાક અને અઠ્ઠાવન મિનિટ સુધી બની રહ્યું છે. ત્યારબાદ આજે શુભકરણ બીજું લાગુ પડશે. આજે રાશિની વાત કરવામાં આવે તો આજે મીન રાશિ બને. ચંદ્રમાનું પરિભ્રમણ મીન રાશિમાં રહેવાનું, એટલે આજે જે બાળકો અવતરિત થાય એની જન્મ રાશિ મીન રહેવાની છે, જેના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને મંગલકારી સાબિત થાય. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલાં જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. સૂર્યોદય સવારે પાંચ કલાક અને પંચાવન મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને અઢાર મિનિટે થશે.
આજે રાહુ કાલમ સવારે નવ કલાક અને સોળ મિનિટથી પ્રારંભ કરી દસ કલાક અને છપ્પન મિનિટ સુધી રહેવાનું છે. અભિજીત મુહૂર્તની વાત કરવામાં આવે તો બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી એક કલાક અને ત્રણ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. વિજય મુહૂર્ત જેનો સમય બપોરે બે કલાક પચાસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને ત્રેતાલીસ મિનિટ સુધી રહેશે. આજે શનિ પ્રદોષ બની રહ્યો છે, તો સાથે સાથે આજે પંચકની સમાપ્તિ પણ થઈ રહી છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિચક્રની આ પ્રથમ રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે આપ ખુશ અને સંતુષ્ટ રહો એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. આજે મહેનતનું પૂર્ણ ફળ આપને મળતું જોવા મળી રહ્યું છે. કેટલાક નાણાકીય લાભ પણ આપને મળવા આજે શક્ય છે. આજે પ્રયાસરત છો નાણાકીય લાભ માટે, આર્થિક બાબતો માટે, તો નિશ્ચિત આજે આપને આર્થિક લાભ મળી શકે એમ છે. સંબંધીઓ તરફથી પણ તમને સન્માન આપવામાં આવી શકે, સન્માન મળી શકે છે. મિત્રો સાથે આનંદદાયક સમય રહેશે. સમય દરમિયાન સ્વાસ્થ્ય પણ લાભ કરતા છે. એટલે આજનો દિવસ જે છે એ મેષ રાશિના જાતકો માટે અનુકૂળ છે, લાભ કરતા છે. વાત કરવામાં આવે ઉપાયોની તો શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે કેસરી રંગ. કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજરોજ આપે ભગવાન હનુમાનજી મહારાજની આરાધના કરવી. કોઈ પણ હનુમાનજી મંદિરમાં તેલ અને સિંદૂર અવશ્ય ચડાવવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજા ક્રમની આ રાશિ બને છે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે અજાણી વ્યક્તિ ઉપર વિશ્વાસ ન કરવો જોઈએ. આજે અજાણ્યા લોકોની સાથે સંપર્ક આવી કોઈ મોટો વિશ્વાસ રાખી કાર્ય ન કરવું એની સલાહ છે. આજે આપના અટકેલા કામ પાર પડે એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. આજે ખર્ચની સાથે બચત ઉપર પણ ધ્યાન આપવાની જરૂર છે. મહત્વપૂર્ણ કાર્યોમાં આજે પ્રગતિ આવશે જે આપના માટે લાભ કરતા છે, માનસિક શાંતિ પ્રદાન કરશે. બાળકો તરફથી પણ આજે તમને શુભ સમાચાર મળી શકે, સુખદ સમાચાર આજે પ્રાપ્ત થઈ શકે. એટલે ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળે છે એ આસમાની છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજે ગાયને ગોળ અને ચણા અવશ્ય ખવડાવવા કલ્યાણકારી સાબિત થશે.
વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે કાર્યક્ષમતામાં આજે વૃદ્ધિ થાય, પ્રગતિ થાય એ પ્રકારના ગ્રહમાન છે. ખર્ચ માટે આજે તમારે બજેટ સેટ કરવું પડશે, બજેટ બનાવવું જરૂરી છે. મિત્રોનો સહકાર અને સહયોગ આજ આપને મળશે, જે આપના કાર્યોમાં વેગ આપી શકે. મિત્રોની મદદ તમારા માટે મંગલકારી સાબિત થશે. આજે કામ કરવાથી કામ કરવાનો જે સંતોષ છે એનો અનુભવ થશે, સંતોષ તમારો તમને પ્રાપ્ત થશે. કામ કરવાનો આજે આનંદ આવશે. આજે લાગણીઓ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળે છે એ ઘેરો વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે હિતકર છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારે કોઈ ગરીબ વ્યક્તિને, કોઈ ભિક્ષુકને અન્નદાન અવશ્ય કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ બને છે કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે ખૂબ જ સમજદારીપૂર્વક આજે નિર્ણય લઈ કાર્યમાં આગળ વધવું શુભકારી સાબિત થશે. વડીલોની વાત ઉપર આજે ધ્યાન આપવું હિતાવહ સાબિત થશે. એ જે કહે છે એમના અનુભવો તમારા માટે લાભ કરતા નીવડવાના છે. અભ્યાસમાં શિથિલતાથી બચવું જોઈએ, આળસ ન કરવી અભ્યાસ માટે ખૂબ આવશ્યક છે. પ્રગતિ ઈચ્છો છો તો આજે શિથિલતાથી બચવું હિતાવહ છે. આજના દિવસે આળસનો ત્યાગ કરવો એ ખૂબ જ આવશ્યક, ખૂબ જ મંગલકારી સાબિત થશે જો ત્યાગ કરો છો, અન્યથા બધા જ કાર્યો ઉપર પાણી ફરી જશે. એટલે આળસનો ત્યાગ કરી કાર્ય માટે લાગી જાઓ, દિવસ મંગલકર છે. અધૂરા કામને કારણે તમારું મન પરેશાન રહી શકે છે. આજે કામ તમારું કોઈ કરતા હશો અધૂરું રહી જશે, જેથી તમારું મન બેચેન, પરેશાનીનો અનુભવ કરશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરવામાં આવે ઉપાયની તો શુભ રંગ તમારા માટે આજે જોવા મળે છે આછો જાંબલી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે પક્ષીઓને ચણ અવશ્ય નાખવું, લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમા ક્રમની રાશિ છે સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ આત્મવિશ્વાસથી આજે ભરપૂર જોવા મળી શકે. તમારા કેટલાક મોટા લક્ષ્યો છે એ આજે પૂર્ણ થઈ શકે છે. તમારો ગોલ આજે સિદ્ધ થઈ શકે છે. આજે તમે જનકલ્યાણના કાર્યોમાં પણ સામેલ થઈ શકો, જોડાઈ શકો. જનસેવાના કાર્યો તમે આજે કરશો.
સંતાનોની પ્રગતિમાં જે અવરોધો આવી રહ્યા હતા એ અવરોધો પણ દૂર થશે, એની તમને ખુશી રહેશે. આજના દિવસે સુખ સુવિધામાં, સાધનોમાં વૃદ્ધિ થવાના યોગો છે. ટૂંકમાં વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ગોલ્ડન, સોનેરી રંગ. કોઈ પણ રીતે પ્રયોગ કરો, હિતાવ રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ઘરમાં કપૂર અને લવિંગનો ધૂપ અવશ્ય કરવો, મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રના છઠ્ઠા ક્રમની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પરિવારમાં શુભ પ્રસંગોનું આજે આયોજન સંભવી શકે છે. પણ આજે નાણાકીય લેવડ દેવડ કરતા હોય કોઈની બી સાથે સાવધાન રહેવાની જરૂર છે, સાવચેત રહેવાની જરૂર છે. તમારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ ગઈ છે તે આજે પરત મળી શકે છે, એટલે એ રીતે દિવસ શુભ રહેવાનો છે. પરંપરાગત કામમાં સામેલ થવાની તક મળશે. પૈતૃક કાર્ય કોઈ ચાલતું હોય તો એમાં આજ તમે જોડાઈ શકો એમ છો. આજનો દિવસ તમારે જવાબદારીનું કામ સંભાળવું પડશે. તમને જવાબદારીનું કામ આજે મળશે, એને સંભાળવાની જરૂર રહેશે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ લાભ કરતા છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે મોરપીંછ બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે વડીલોની સેવા કરવી તમારા માટે હિતકર સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમા ક્રમની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે રચનાત્મક કાર્યમાં નામના મેળવી શકશો. તમે કોઈ ક્રિએટિવ કાર્ય કરો છો તો નિશ્ચિત તમારી યશ કીર્તિ ફેલાશે. તમારી વાણી અને વર્તન ઉપર આજે નિયંત્રણ રાખવાની જરૂર છે.
મહત્વના નિર્ણયો લેતા પહેલા થોડુંક સંભાળવું, વિચારણા કરવી, ચર્ચા વિચારણા કરવી ખૂબ આવશ્યક રહેશે. તમારા પરિવારના સભ્યો વચ્ચે સુમેળ સધાઈ રહે એ પ્રકારના પણ આજના ગ્રહમાન જોવા મળે છે. આજના દિવસે તમારે સ્વપ્ન છે, જે ગોલ છે એ સાકાર થશે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળે છે એ છે પર્પલ રંગ. કોઈ પણ રીતે પર્પલ રંગનો પ્રયોગ મંગલકારી રહેવાનો છે. ઉપાય શું કરશું આજે? તો આજ રોજ ઘરમાં કુબેરની પૂજા કરવી, કુબેર યંત્ર સ્થાપિત કરવું આપના માટે હિતકર સાબિત થવાનું છે. વાત કરીએ આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રના આઠમા ક્રમની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કાયદાકીય બાબતોમાં થોડી સાવધાની રાખવાની જરૂર છે. આજે લાલચ નુકસાન કરાવી શકે છે, સાવચેત રહેવાની જરૂર છે. જીવનસાથી પાસે મન ખુલ્લો મૂકશો તો નિશ્ચિત માનસિક શાંતિનો અનુભવ થશે, મન હલકું અનુભવ કરશે. મિત્ર કોઈ વાતને લઈને તમારો આજે તમારાથી નારાજ થઈ શકે છે, તો વાણીમાં થોડીક નમ્રતા હિતાવહ રહેવાની છે. આજના દિવસે સ્વભાવને શાંત રાખવો તમારા માટે ખૂબ જ આવશ્યક અને ખૂબ જ લાભકર્તા સાબિત થશે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા કે મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે છે મરૂન. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ કરો, દિન હિતાવહ રહેશે. ઉપાય શું કરશું? તો આજે દેશી કંકુનું દાન કોઈ પણ કાલી મંદિરમાં કરો, મહત્વપૂર્ણ કાર્ય સિદ્ધ થશે. આજે વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમા ક્રમની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા કાર્યમાં થોડી ઝડપ આવતી જોવા મળશે. ધીમે ધીમે ચાલતું કાર્ય આજે વેગ પકડશે. વ્યવસાયિક ક્ષેત્રે સારું પ્રદર્શન કરી શકશો, જે આપના માટે લાભકર્તા છે. તમારા કાર્યો આજે તમારે કોઈ બીજા ઉપર ન છોડવા. જો બીજાના આધારે કાર્ય છોડશો તો નિશ્ચિત લાભ મળવાનો નથી, ઉલટાનું કાર્ય બગડવાની સ્થિતિ બનશે. એટલે તમારા કાર્ય તમારે જાતે જ પૂર્ણ કરવા એ હિતાવહ રહેશે. આજે તમારી પ્રતિષ્ઠા, તમારા પદમાં વૃદ્ધિ થઈ શકે, લાભ કરતા દિવસે બાબતે બનશે. આ ઉપરાંત અટકેલા જે કંઈ પણ કાર્યો તમારા છે, તમારા મિત્રોની સાથે વાત કરશો તો એમની મદદ મળશે અને મદદથી તમામ પ્રકારના અટકેલા કાર્યો સંપન્ન થશે. એકંદરે વાત કરીએ તો દિવસ લાભ કરતા છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે જલનું દાન કરવું.
તરસ્યા લોકોને અથવા તો શ્રમિક લોકોને શીતલ જલ મધ્યાહન કાળે પીવડાવવું લાભ કરતા નીવડશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે આપના પ્રતિષ્ઠામાં, આપના પદમાં, આપની પોઝિશનમાં વૃદ્ધિ થવાના યોગો છે. કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી શકો એ પ્રકારના પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. વિવિધ ક્ષેત્રોમાં પણ તમે સારામાં સારું પ્રદર્શન કરી શકો. દરેક ક્ષેત્રમાં તમને લાભના યોગો છે. આજે તમારા ભાગ્યમાં બદલાવ, સકારાત્મક પોઝિટિવ બદલાવ આજે આવી શકે છે. પૈતૃક સંપત્તિ બાબતોમાં વાદ વિવાદ ચાલે છે, કેસ ચાલે છે, તો નિશ્ચિત લાભના યોગો જોવા મળી રહ્યા છે. ટૂંકમાં વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, લાભ કરતા છે. હવે ઉપાય શું કરવો જોઈએ? તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ઘેરો પર્પલ રંગ. ઉપાય, આજે એકવીસ લવિંગ ફૂલવાળા આખા એને સરસવના તેલમાં બે કલાક સુધી પલાળી રાખવા. ત્યારબાદ ચપટી પારદ સિંદૂર મિલાવી હનુમાનજીના ચરણમાં અવશ્ય અર્પણ કરી દેવું. આપના માટે મંગલકારી દિવસ બની રહેવાનો છે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ અગિયારમી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો દિવસ તમારા માટે શુભ કરતા, લાભ કરતા જોવા મળે છે. જો બધાને સાથે રાખવાનો પ્રયાસ છે એમાં નિશ્ચિત સફળતા મળશે. પરિવાર, તમારી સ્ટાફ બધાને સાથે રાખીને સફળતા મેળવી શકશો. પ્રોપર્ટી બાબતે વિવાદ ઘરમાં થાય એ પ્રકારના ગ્રહમાન છે. વિવાદ ટાળવો હિતાવહ છે અને ટાળવો જોઈએ. આધ્યાત્મિક કાર્ય તરફ તમારું મન લાલાયિત થશે અને એ રીતે તમે પ્રયાસ કરશો, આગળ વધશો. આધ્યાત્મિક શાંતિનો આજે અનુભવ થઈ શકશે. તો સાથે સાથે મનોરંજનના કાર્યક્રમમાં પણ તમે ક્યાંક હાજરી આપી શકશો. એટલે ટૂંકમાં વાત કરીએ તો મિત્રોની સાથે આનંદદાયક સમય વ્યતીત થશે, પરિવાર સાથે દિવસ આનંદદાયક બની રહેશે. દિવસ કુંભ રાશિના જાતકો માટે સાનુકૂળ છે. વાત કરવામાં આવે ઉપાયની તો શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ ચમકીલો રંગ, કોઈ પણ ચળકતો રંગ તમારા માટે લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ શિવાલયની અંદર દાન કરવું. તમે કોઈ પણ વસ્તુનું દાન કરી શકો, ધન દાન કરો, દ્રવ્ય દાન કરો, શિવાલયમાં દાન કરવું મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું રાશિ ચક્રની આગલી રાશિ, અંતિમ રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ, આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. આરોગ્ય પ્રત્યે થોડું બેદરકારી રાખતા હોય તો ટાળજો. આજે આરોગ્ય પ્રત્યે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. નવા ધંધા વિશે ચર્ચા વિચારણાનો દોર ચાલે ના વિચારો આવી શકે છે. પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ તમને મળશે, દરેક બાબતોમાં મળશે. આજે વ્યવસાયમાં કોઈ જોખમ આજે ન લેવું એ સલાહ આપીએ છીએ. આજે જોખમ લેવાની જરૂર નથી, કારણ કે આજનો દિવસ મધ્યમ છે, એટલો લાભ કરતા નથી. ટૂંકમાં દિન તમારા માટે મધ્યમ રહેવાનો. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ કરો, દિન હિતાવહ રહેવાનો. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શનિ મંત્રનો જાપ તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક છ અને ભાગ્યાંક બે બની રહ્યો છે. છ નંબર એ શુક્રનો, બે નંબર ચંદ્રનો છે. શુક્ર ચંદ્રનો આ યોગ લક્ષ્મી યોગ છે. આજના દિવસે તમામ પ્રકારના ક્ષેત્રોમાં લાભ છે, સંબંધોમાં સુધાર છે, આરોગ્યનો લાભ મળી રહ્યો છે. તો પારિવારિક યાત્રાઓ થઈ શકે, દિવસ મંગલકારી છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસના મહત્વની, તો આજે પ્રદોષ છે, શનિ પ્રદોષ. આમ તો દરેક મહિને બે પ્રદોષ આવે, શુક્લ પક્ષમાં અને કૃષ્ણ પક્ષમાં. ત્રયોદશી તિથિને પ્રદોષ કહેવાય. સામાન્ય રીતે બારસ ઉપર જ્યારે તેરસ લાગી હોય, સંધ્યાકાળના સમયે ત્રયોદશી હોય, એને પ્રદોષ કહેવાય. જ્યારે શનિવારે આ પ્રદોષ આવે ત્યારે એની પૂજાનું મહત્વ વધી જાય. ખાસ કરીને જે લોકોને પનોતી ચાલે છે, જે લોકોને શનિની મહાદશા ચાલે છે, મહેનત કરવા છતાં પરિણામ સારા નથી આવતા, તમામ લોકોને કે જેના શનિ ખરાબ છે એ લોકો આજ રોજ શનિવારના દિવસે શનિ અને ભગવાન શિવની પૂજા કરી લાભ ઉઠાવી શકે. આમ કહેવાય છે કે પ્રદોષ વ્રત કરવાથી, બાર મહિના પ્રદોષનું વ્રત કરો તો ધનધાન્યની વૃદ્ધિના આશીર્વાદ ભગવાન મહાદેવ આપતા હોય છે. અને એમાં જ્યારે શનિવારનો પ્રદોષ આવતો હોય અને આ દિવસે ઉપવાસ રાખી સવારે અને સાંજે બે સમયે શિવજીની અને સાથે શનિ મહારાજની આરાધના કરવામાં આવે, કાળા તલથી શિવલિંગની પૂજા કરવામાં આવે તો મનોરથો પૂર્ણ થાય છે. સાથે આજે પૂજા કરો ત્યારે સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ભગવાનની પૂજા કરવી પ્રદોષ કાળે અને ખાસ શનિ મંદિરમાં સરસવના તેલનો દીવો અવશ્ય કરવો અથવા તો સરસવનું કે તલનું તેલ દાન કરવું કલ્યાણકારી સાબિત થતું હોય છે. જો પરિસ્થિતિઓ વિકટ ચાલતી હોય તો આજના દિવસે અડદની દાળ, કાળા ચણા, સરસવના તેલનું દાન કરવું જોઈએ. બીજા નંબરમાં તમે કાળા તલની બનેલી કોઈ સામગ્રીનું દાન કરી શકો. કાળા તલ ચડાવી શિવલિંગ ઉપર શનિના અને મૃત્યુંજય મંત્રનો સંપુટથી મંત્ર બોલતા બોલતા અર્પણ કરી અને લાભ ઉઠાવી શકો. અને સાથે ખાસ કરીને જ્યારે પ્રદોષ છે તો રાવણ રચિત તાંડવ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો. અનેક પ્રકારની ઉર્જા અને સિદ્ધિ પ્રદાન કરવાવાળું આ બની રહેશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની, જે આપના માટે આજે ભાગ્યનો દ્વાર ખોલવાવાળો છે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર જે મંગલકારી છે. મંત્ર છે ઓમ પવન તનય પલ પવન સમાના બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના. આ મંત્ર ચોપાઈ જે છે એનો પાઠ આપના માટે કલ્યાણકારી છે. ઓમ પવન તનય બલ પવન સમાના બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના. હનુમાનજી મહારાજની આ ચોપાઈનો પાઠ આપના દિવસને વધુ મંગલકારી, વધુ લાભકારી બનાવી શકે એમ છે. તો યથાયોગ્ય દસ પંદર વખત મંત્ર આ ઉચ્ચારણ કરો અથવા એક માળા કરો, દિવસ મંગલમય બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો, અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે. અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.